ભક્તિ કેટલા પ્રકારની, શું કરીએ તો ભગવાનને પામીએ? તો કે 9 પ્રકારની ભક્તિ. સીધી અને સાદી ભાષામાં, મારા આ ગામડાના આ વર્ગને કથા ઉતરે એવી ભાષામાં કહું તો ભગવાન નવમા દાદરે બેઠા છે. કેટલા દાદરે? આ યાદ રાખજો, તમને ગણાવું. નવમા દાદરે ભગવાન બેઠા છે, ત્યાં સુધી આપણે પહોંચવાનું છે. તો 9 દાદર ઈ કયા? તો કે ઈ 9 દાદર ઈ ભગવાનની નવધા ભક્તિના 9 દાદર. ઈ નવધા ભક્તિના 9 દાદર તમે ચડી જાઓ ને, અરે ભગવાને તો ત્યાં સુધી લખ્યું કે ભલે 9 દાદરે હું બેઠો છું, પણ મારો ભગત 3 દાદર ચડે ને તો સામેના 6 દાદર હું ઉતરીને એનો હાથ ખેંચી લઉં. પણ મારા બાપ, તમારા ગુરુ ઉપર, કોઈ બ્રાહ્મણ ઉપર, કોઈ સાધુ ઉપર, એના વચન ઉપર તમને ભરોસો હોવો જોઈએ બાપ. અરે માં શબરી નાની હતી શબરી, અને આહા માંધાતા જેવો કોઈ ગુરુ હશે ને શબરીને એટલું કીધું કે શબરી, તારે ત્યાં રામ આવશે. જો એટલા જ શબ્દ. શું કીધું? તારે ત્યાં રામ આવશે. પણ તારે ત્યાં રામ ક્યારે આવશે એવું શબરીને નથી કીધું. બાપ, શબરી નાની હતી ને આ શબ્દ એના કાનમાં ગુરુના નાખી દીધા. બીજે દી સવારમાં ઊભી અને ફૂલની પથારી પાથરવાનું શરૂ કર્યું. બોર તોડી આવે, રામ નો આવે, ફૂલ કરમાઈ જાય, એ હકેલી લે. બીજા દિવસે સવારમાં ઊભી થાય, ફૂલ તોડી પથારી કરે, બોર તોડે, રામ ન આવ્યા, પાછું હકેલી લે. ઈ નાની એવી શબરી કરતા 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 રામ નથી આવતા તો શબરીની પ્રતીક્ષા તૂટી નથી. શું કામ? તો કે શબરીને વિશ્વાસ હતો કે મારા ગુરુએ કીધું ને રામ આવશે, એટલે દુનિયાની કોઈ તાકાત ઈ રોકી ન શકે, એકવાર રામ આવશે. અને મારા બાપ ઈ વચન ફળ્યું, અને ફળ્યું તો ખરા, પણ ઈ શબરીની ભક્તિ કે તાકાત કેવી હશે કે પેલા શબરી બોર ચાખે ને પછી રામને આપે. તમે બાપ એવી એવી ભક્તિની પરાકાષ્ઠા સુધી પહોંચો ને કે તમારું હેઠું ખાવાય ભગવાન તૈયાર થઈ જાય.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
સૂરજ ઉગે ને મારી આશાઓ ઉગતી,
સૂરજ ઉગે ને મારી આશાઓ
ઉગતી,
સૂરજ ઉગે ને મારી આશાઓ ઉગતી,
ઉગે ને મારી આશાઓ ઉગતી.
નિશદિન હરિ હું તારું નામ જોને રટતી, નિશદિન હરિ હું તારું
નામ રટતી.
દર્શન આવીને દેજો કરુણાના ધામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ.
મનનો મોરલિયો રટે તારું નામ, મારી ઝૂંપડીએ આવો મારા રામ. મારી ઝૂંપડીએ આવો મારા રામ, મારી ઝૂંપડીએ
આવો મારા રામ.
તો ભગવાન રામ મોટી ઉંમરે શબરીને ત્યાં આવ્યા, 9 પ્રકારની ભક્તિ બતાવી. સંતની સંગ, કથામાં રતિ, ગુરુની સેવા, કપટ ત્યાગી દેવું, મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, કોઈ પણ એક મંત્ર ઉપર ભરોસો રાખો. એક મંત્ર ઉપર ભરોસો રાખો ને બાપ, તો એને મોટા મોટી ભક્તિ કીધી છે. જો પેલી ભક્તિ કઈ તો કે સાધુની સેવા. મારા બાપ સાધુની સેવા કરજો, આ પેલી ભક્તિ. બીજી એ પેલો દાદર. બીજો દાદર કયો તો કે કથામાં પ્રવેશ. હવે તમે ગુજરાતી ભાષા બધા સમજો છો. પેલો દાદર ચડો ને એટલે તમારો ઓટોમેટિક પગ બીજા દાદરે વયો જાય કે ન જાય? શું કામ જાય? તો કે પેલો દાદર સાધુની સેવા કરો ને એટલે સાધુ તમને કથામાં રતિ કરાવે, એટલે ઓટોમેટિક બીજો દાદર ચડી જાય. બીજો દાદર ચડો એટલે કથામાંથી તમે એવું સાંભળો કે જીવનમાં કપટ નહીં રાખવાનું. એ કપટ છે ને એ ત્રીજો દાદર છે. એ ત્રીજો દાદર ચડી જાઓ એટલે ઓટોમેટિક આપણને ગુરુ બનાવવાનું જ્ઞાન થાય, એટલે ગુરુ બનાવી નાખીએ આપણે જીવનમાં. ગુરુ એ ચોથો દાદર. ને ગુરુ બનાવી એટલે ગુરુ આપણને મંત્ર આપે કે ન આપે? ગુરુ મંત્ર આપે, મંત્ર એ પાંચમો દાદર.
મંત્ર જાપ, એક મંત્ર ઉપર વિશ્વાસ રાખો મારા બાપ, તમારે ત્યાં રામ આવે ને એનું પ્રમાણ મારે બીજે ક્યાંય નથી દેવું, એનું પ્રમાણ હું આ કરશન બાપાના પરિવારમાં જ દઉં. અમારે આ શાંતિભાઈએ એક મંત્ર પકડ્યો, 2.5 કરોડ સુધી પોગ્યા ને મારો ભાગવત, મારો રામ આ પરિવારમાં આવ્યા. આપણે ક્યાં આમ આઘું ક્યાં આવીએ, આપણે અહીંયા આપણે ઘરે જ છે. હે? અને કાલે અમારે આ સર જયંતિભાઈ કહેતા, મેં સાંભળ્યું કે રામ લખવા માટે ખાલી લખાય નહીં, એની સાથે બોલવું પડે તમારે, કે નહીં? બોલો અને લખો. એમ 2.5 કરોડ લેખા હશે તો એને અમે 2.5 કરોડ તો બોલ્યા હશે ને. તો હે મારા બાપ, હું તો એમ કહું કે આ જગતનો રામ તો અહીંયા જ બેઠો છે. 5 કરોડ રામ મંત્ર, 5 કરોડ. સાહેબ, રામાયણમાં તો એવું લખ્યું છે કે એક મંત્ર 2.5 કરોડ કરો ને તો એ મંત્ર તમારા માટે સિદ્ધ થઈ જાય છે. એક મંત્ર પકડી લો ને 2.5 કરોડ એના જપ કરો, લખો કે જપ કરો, તો એ મંત્ર તમારા માટે સિદ્ધ થઈ જાય. તો મારા વડીલે 5 કરોડ મંત્ર હે સાહેબ. અત્યારે હું તો એમ કહું ને શાંતિભાઈ જે બોલે એ થાય. શાંતિભાઈના મોઢામાંથી શબ્દ નીકળે ને એ શબ્દની તાકાત નથી કે શાંતિભાઈનું વેણ વાળી શકે સાહેબ. આવો તપસ્વી આત્મા હે બાપ. ને ધન્યવાદ છે તમારા પરિવારને બાપ, કે તમારા પરિવારમાં આવો વિરલાએ જન્મ લીધો. એક વ્યક્તિ કરે ને એનું પુણ્ય બધાને મળે. એક વ્યક્તિ કરે એનું પુણ્ય બધાને મળે બાપ. મંત્ર જાપ મમ દૃઢ વિશ્વાસા, પંચમ ભજ નસો વેદ પ્રકાશા.
મંત્ર જાપ મમ દ્રઢ વિશ્વાસા, પંચમ ભજન સો ભેદ પ્રકાશા.
વેદ પ્રકાશ. તો બાપ, આ ભક્તિના નવ દાદર, ભક્તિ કરો અને શ્રીમદ ભાગવતના ચરણમાં પામો.